જે રીતે રાજકોટની અંદર વર્ષોથી ગુજરી બજાર ભરાય છે, રવિવારી બજાર, એ બજારને લઈને રજૂઆત છે, શું આખી હકીકત છે, શું રજૂઆત કરી છે સર?
આજે જે વર્ષો જૂની ગુજરી બજાર ભરાતી હતી અને જે લોકો આજી ડેમ વિસ્તારની અંદર લારી ગલ્લા મારફતે પોતાનો વ્યવસાય કરતા હતા, એ આજે પ્રતિનિધિમંડળ તેમની રજૂઆતોને લઈ અને આવેદનપત્ર આજે આપવા આવેલું હતું. એમની મુખ્ય રજૂઆતો એવી છે કે અમને એ જગ્યાએથી હટાવવામાં ન આવે અને બીજું કે એમની પાસેથી એમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની એ કરવામાં આવેલ છે તેવી તેઓ દ્વારા રજૂઆત કરેલ છે. આ બાબતે સૌથી પહેલી સ્પષ્ટતા અમે એમને એવી કરી છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ લેન્ડ ગ્રેબિંગ માટેની કાર્યવાહી તેઓ સામે હાથ ધરવામાં આવેલી હોય તેવું નથી. એટલે જે ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે એ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવા માટેની એમને રજૂઆત કરી છે. તો અમે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીશું કે શા માટે તેમને આ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ બીજી રજૂઆત એમને એવી કરી છે કે અમને જો હટાવવામાં પણ આવે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. સ્ટ્રીટ વેન્ડર એક્ટ અમલમાં છે. એ સ્ટ્રીટ વેન્ડર એક્ટ હેઠળની જોગવાઈઓને ધ્યાને લઈ અને એ અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસી કે નીતિ ઘડવામાં આવેલી હોય તો તેની પણ જોગવાઈ ચકાસવાની થાય છે. અને એ જોગવાઈ ચકાસ્યા પછી આજે જે આવેદનપત્રમાં એમને જે માંગ રજૂ કરેલી છે એ માંગના અનુસંધાને આગળ શું કાર્યવાહી થઈ જશે થઈ શકશે એની વિચારણા જરૂર કરવામાં આવશે અને વિચારણા કરી અને જે પોલિસીના અંતર્ગત મહાનગરપાલિકા એમાં આગળ વધશે.
જે ત્રિકોણ બાગી હોય બધા એકઠા થયા છો, શું વિગત છે?
જે રીતે કોર્પોરેશનની ભૂલો હોય અને લોકો ઉપર ધાબળી દેવી, અધિકારીઓ ફિક્સ થતા હોય ત્યારે નાના માણસોને દબાવી દેવા, એની જે આ રાજકોટની અંદર પદ્ધતિ છે, પદ્ધતિના ભાગરૂપે આ લોકોને ભૂતકાળના અને ભૂતપૂર્વ કમિશનર શ્રી નહેરા સાહેબે રાજકોટમાંથી બધી જગ્યાએથી ખસેડી અને આજી ડેમ પાસે જમીન ફાળવવામાં આવી હતી. હવે આ જગ્યા છે એ પ્રાઇવેટ માલિકીની છે એવી નોટિસો છ વ્યક્તિને આગેવાનોને દેવામાં આવે અને એ છને નોટિસ આપીને લેન્ડ ગ્રેબિંગની નોટિસો દેવામાં આવે, તો જ્યારે એ આખી જગ્યાને દિવાલ કરવામાં આવી ત્યારે કોર્પોરેશનના અધિકારીઓને ખબર નહોતી કે આ જે જગ્યા છે એ કોર્પોરેશનની માલિકીની નથી, પ્રાઇવેટ વ્યક્તિની છે. એટલે ક્યાંક ને ક્યાંક પોપટગંડા કરી અને લોકોને હેરાન કરવાની વાત છે. ત્યારે આજે રાજકોટના કમિશનરશ્રી પાસે, કોર્પોરેશનના પાસે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ કે આ લોકોની સામેની નોટિસ ખેંચી લેવામાં આવે અને કલેક્ટરશ્રીને આપના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે જો એ પ્રાઇવેટ જગ્યા હોય તો પેલી પેશકદમી કોર્પોરેશને કરેલી છે અને કોર્પોરેશન ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થવો જોઈએ.
આ અમારી માંગણી છે. બીજું કે આ લોકોને સાંભળી અને જો એ જગ્યા છે, એ જગ્યા જેની પ્રાઇવેટ વ્યક્તિની હોય તો એને ફાળવી દેવામાં આવે, કારણ કે આ લોકોને કોઈ વસ્તુને લેવા દેવા જ નથી, એને ફાળવી દેવામાં આવે. એની સામે રાજકોટની જનતા, રાજકોટ હેરાન ન થાય, પબ્લિક હેરાન ન થાય અને નાના લોકો હેરાન ન થાય તો અન્ય બીજી જગ્યાએ સરકારશ્રીના ઘણી જગ્યાઓ પડી છે જે એમને એમ રેડી ઘાટ પડી છે, એ જગ્યાઓ એને ફાળવવામાં આવે કે જેથી કરીને એની રોજગારી, એનો ધંધો અને એનો પરિવારની રોજગારી ચલાવી શકે.
ત્યાં કેટલા પાથરણાવાળા છે જે રોજગાર મેળવે છે?
અંદાજે ત્યાં અમે કાલે અહીંયા ફર્યા છીએ ત્યારે અંદાજે ત્યાં પાંચસો કુટુંબની આસપાસની આખી વાત છે. ત્યારે રાજકોટની આજુબાજુમાં જો સરકારને ક્યાંય ખરાબાને એ દેખાતા ન હોય તો મને કહેશે તો હું એને ખરાબો પણ દેખાડીશ કે આ બધા ત્યાં સચવાઈ જાય.